સુરતમાં LPS ગૃપ ઓફ એજ્યુકેશનની વિવિધ શાળાઓમાં વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. અનોખી વાતના શીર્ષક હેઠળ આ આયોજનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સુરતમાં LPS ગૃપ ઓફ એજ્યુકેશનની વિવિધ શાળાઓ દ્વારા વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અનોખી વાતના શીર્ષક હેઠળ આ વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેનો મુખ્ય હેતુ બાળકોને ધર્મ પ્રત્યેનું જ્ઞાન મળી રહે અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ વિશે માર્ગદર્શન મળી રહે તે હતો. આ કાર્યક્રમમાં છ હજાર જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા, જેમાં ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રવૃત્તિઓમાં ભાગ લઈ પોતાનું કલા કૌશલ્ય પ્રદર્શન કર્યું હતું. આજના સમયમાં ધાર્મિક પ્રવૃત્તિઓ પાછળ જે દુરાચારની પ્રવૃત્તિઓ થાય છે તેને કેવી રીતે રોકી શકાય અને તેમાં કેવી રીતે બચી શકાય અને કોઈ વ્યક્તિ આમાં સંડોવાયેલું છે તો તેને કઈ રીતે ઉજાગર કરી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમમાં LPS ગૃપ ઓફ એજ્યુકેશનના પ્રમુખ શૈલેષભાઈ સવાણી, શાંતાબેન સવાણી, શ્રેયાબેન સવાણી, એડમિન કલ્પેશભાઈ પટેલ, આચાર્ય રશીદભાઈ ઝાંઝમેરા, અશોકભાઈ ધામેલિયા, દિનેશભાઈ લિંબાચિયા તેમજ LPS ગૃપ ઓફ એજ્યુકેશનની વિવિધ બ્રાન્ચના સુપરવાઇઝર અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ રસિકભાઈ ડી ઝાંઝમેરા. હું કતારગામ એલપીએસ સ્કૂલમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આચાર્ય તરીકે સેવા બજાવું છું. અમારી શાળામાં આજરોજ અનોખી વાતો અંતર્ગત વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સમગ્ર કાર્યક્રમનું પ્રેરણા સ્ત્રોત અમારા આદરણીય પ્રમુખશ્રી શૈલેષભાઈ સવાણી, શ્રેયાબેન તેમજ આદરણીય શાંતાબેનના માર્ગદર્શન નીચે તૈયાર કરવામાં આવ્યું છે. આજના સમાજની અંદર સળગતા જે પ્રશ્નો છે, ખાસ પ્રદૂષણ, ટ્રાફિક, પર્યાવરણ, પ્રદૂષણ તેમજ વ્યસન મુક્તિ, આવી જુદી જુદી જે કંઈ સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમારા બાળકો દ્વારા કૃતિ દ્વારા મેસેજ સમાજને પહોંચે અને જાગૃતિ કેળવાય અને સરકારના જે નિયમો છે એનું પાલન થાય એ માટે તમામ વિષયોને વણીને આ કૃતિઓ વણી લેવામાં આવી છે. સાથે સાથે બાળકોમાં આધ્યાત્મિકતાનું જ્ઞાન અને શ્રીમદ ભાગવદ્ ગીતા, રામાયણ જેવા આપણા આધ્યાત્મિક ગ્રંથો છે તેનું જ્ઞાન પણ બાળકોને મળે, વાલીઓમાં પણ સમજ કેળવાય એ માટે આવી સરસ મજાની કૃતિઓ પણ આ કાર્યક્રમમાં સમાવેશ કરવામાં આવી છે. અને નવીનની વાત એ છે કે બાળકમાં રહેલી જે સુષુપ્ત શક્તિ છે એ દરેક બાળક પ્રગટીકરણ કરી શકે એ માટે અમારા સંસ્થાના પ્રમુખ શૈલેષભાઈ દ્વારા પ્રેરણા મેળવી અને લગભગ મેક્સિમમ શાળાના સિત્તેર ટકા બાળકો પાર્ટિસિપેટ કરી છે.
હું Dinesh Limbachiya, Principal, L P S Group of Education, Katargam. અમારી શાળામાં વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓનો વિકાસ થાય તે હેતુસર એક વાર્ષિક ઉત્સવ અનોખી વાતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ છ હજારમાંથી ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યા છે. ચાલીસ વર્ષથી વધુ સમયથી આ શાળા કાર્યરત છે. એમાં આ એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા ઘણા બધા ડૉક્ટર્સ, ઘણા બધા એન્જિનિયર્સ, એડવોકેટ્સ આપવામાં આવ્યા છે અને એ જ તમામ વિદ્યાર્થીઓએ શાળાનું તેમજ તેમના પરિવારનું નામ રોશન કર્યું છે. આ વાર્ષિકોત્સવ અનોખી વાતોમાં અમે વૈશ્વિક સમસ્યાઓ જેવી કે પ્રદૂષણ છે, આજ દિન પ્રતિદિન આજે જે વ્યસન અને ડ્રગ્સનું પ્રમાણ જે વધી રહ્યું છે, એ ડ્રગ્સના પ્રમાણને કેવી રીતે ઓછું કરવું અને એના નિવારણ માટે આપણે કયા પ્રયત્નો કરવા જોઈએ, તો એવી લોકજાગૃતિ માટેની ઘણી બધી કૃતિઓ તેમજ આજે દિવસે દિવસે પારિવારિક ભાવનાઓ જે છે આપણામાંથી ઓછી થઈ રહી છે. પહેલાંના સમયમાં સંયુક્ત પરિવારમાં રહેતા લોકો અને ખૂબ જ સુખમય જીવન જીવતા હતા અને આજે તમે જુઓ તો એ પારિવારિક ભાવનાઓ જે છે એ પારિવારિક ભાવનાઓ દિન પ્રતિદિન ઘટતી જાય છે. તો એવું અમે સમજાવવા પ્રયત્ન કર્યા છે કે લોકોમાં આ અંગે જાગૃતિ આવે અને ફરી પાછું એકવાર પારિવારિક ભાવનાઓનો વિકાસ થાય અને સરસ મજાનું સુખમય જીવન લોકો જીવે.
નમસ્કાર, એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશનના એડમિન કલ્પેશભાઈ પટેલ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના કાર્યક્રમ અનોખી વાતનો મુખ્ય સારાંશ એ છે કે વિદ્યાર્થીઓને ધાર્મિક પ્રવૃત્તિની સાથે સાથે શૈક્ષણિક પ્રવૃત્તિ પણ ઉજાગર થાય અને દેશની અંદર જેવી ધાર્મિક પ્રવૃત્તિ પાછળ જે ઘટનાઓ બની રહી છે એના વિશેની એક સમજૂતી આપવામાં આવી રહી છે. એ કૃતિ દ્વારા બાળકો એને નિહાળે છે, વાલીઓ સુધી આ મેસેજ પહોંચાડવામાં આવે છે. અમારી બંને શાળાની શાખાના કુલ છ હજાર વિદ્યાર્થીમાંથી ચાર હજાર વિદ્યાર્થીઓ આની અંદર પાર્ટિસિપેટ થયા છે ને આ પાર્ટિસિપેટ થવાનો અમારો મુખ્ય હેતુ જ હતું કે લોકો સુધી ધાર્મિક પ્રવૃત્તિનો મેસેજ મોકલીએ અને ધર્મની બાબતમાં એને ઉજાગર કરીએ, એનો એના માટે જ અમે અનોખી વાતનું શીર્ષક આપ્યું છે. આની પાછળનો મુખ્ય પર્પઝ એ છે કે આજના જમાનાની અંદર ધાર્મિક પ્રવૃત્તિ પાછળ એટલો બધો દુરાચાર પસરી રહ્યો છે, અલગ અલગ ધર્મ વિશે અલગ અલગ પ્રકારની પ્રક્રિયા ઊભી થાય છે, એવી ભાવના ન કેળવાય અને બધા સમભાવના એક સાથે રહીને દેશની અંદર આગળ વધે, દરેક ધર્મનો એક સરખો પ્રચાર થાય એ માટેની અમારી આ તક છે અમારી આ.
Bureau report, S twenty four news, Surat.